સહકાર ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારી ચળવળને મજબૂત બનાવવા સહકારથી સમૃદ્ધિ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ હેઠળ જે કામરેજ ખાતે સુરત જિલ્લા કક્ષાની સમીક્ષા બેઠક યોજાઈ. સહકાર ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને અને વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં કામરેજ ખાતે સહકારથી સમૃદ્ધિ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ હેઠળ કામરેજ ખાતે પાયાના સ્તરે સહકારી ચળવળને મજબૂત બનાવવા અને ગ્રામ્ય સ્તરે બેન્કિંગ સુવિધા અને નાણાકીય પ્રવાહીના જે કહી શકાય નાણાકીય પ્રવાહિતા વધારવાના હેતુ સાથે સુરત જિલ્લા કક્ષાની સમીક્ષાની બેઠક યોજાઈ હતી, જ્યાં સહકારી સંસ્થાઓ, દૂધ મંડળીઓ, એપીએમસીના તમામ સભાસદોના સુડીકો બેંકમાં ખાતા કે જ્યાં ખાતા ખોલી સહકારી બેન્કિંગ સેક્ટરને મજબૂત બનાવવા અને સભાસદોને ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે જાગૃત કરવા અને જોડવાની આ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ અંતર્ગત સુરત જિલ્લાની કામગીરી આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી.
સહકારથી સમૃદ્ધિના નરેન્દ્ર મોદી સાહેબના જે સપનું છે, એમાં માનનીય અમિતભાઈ સાહેબ જે કોઓપરેટિવ મિનિસ્ટર થયા ત્યારથી કોઓપરેશન એમોંગ કોઓપરેટિવ સોસાયટીઝ, એટલે સહકારી વ્યક્તિ સહકારી સાથે જ કામગીરી કરે અને એની જોડે જોડાયેલા છેવાડાના માણસોનું ઉત્થાન થાય, આર્થિક વિકાસ થાય અને એમની આવક વધે, તો મંડળી, ખેડૂત સક્ષમ થશે તો મંડળી સક્ષમ થશે અને મંડળી સક્ષમ થશે તો જ ડિસ્ટ્રિક્ટ બેંક સક્ષમ થશે. આ એક કન્સેપ્ટ સાથે એમણે જે બનાસકાંઠા અને પંચમહાલમાં જે પાયલોટ પ્રોજેક્ટ કર્યો, એવી રીતે છેવાડાના ગામમાં કોઈ બી વ્યક્તિને બેન્કિંગ સર્વિસ મળી રહે એના માટે માઇક્રો એટીએમ, એટીએમ, એમને બેન્કિંગ વ્યવહાર કરવા માટે સગવડતા મળી રહે, એમાં કોઓપરેટિવ સેક્ટરમાં કોર્પોરેટ સેક્ટર તરીકે કામ કરવાનું અને કોઓપરેટિવ લોકો સાથે જોડાયેલા લોકોને સમૃદ્ધ કરવાનું.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબે આઝાદીના 75 વર્ષ બાદ જ્યારે દેશમાં પ્રથમ વખત સહકારતા ડિપાર્ટમેન્ટ અલાયદો ઊભો કર્યો અને એની જવાબદારી દેશના યશસ્વી ગૃહમંત્રી અને પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહને સોંપી. એ દિવસથી જ અમિતભાઈ શાહ સાહેબે સહકારની અંદર વિવિધ 54 કરતાં પણ વધારે ડિસિઝન લીધા અને જેના કારણે સહકારતા માળખું મજબૂત થાય એવા એમણે કામો કર્યા. સાથે સાથે આખા દેશમાં જેટલી પણ પેક્સ છે, એટલે સેવા સહકારી મંડળી છે, એને કોમ્પ્યુટર કરવી, કોમ્પ્યુટરાઇઝ કરવી, મોડલ બાયલોઝને અપનાવવા અને સેવા સહકારી મંડળી અત્યાર સુધી માત્ર 2 કે 3 જ કામ કરતી હતી. લગભગ 17થી વધારે આયામો એ કામ કરી શકે. કોઈ પણ ગામડાની પેક્સ પોતે ગેસના બાટલા વેચી શકે, પેટ્રોલ પંપ કરી શકે, ગોડાઉન કરી શકે. સાથે.